ટાઈમ થઈ ગયો છે, જોઈ લો, શૂટિંગ ચાલુ છે. તો બધાનું અમારા લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જલ્દીથી લાઈવમાં જોડાઈ જાઓ. તો સામે રંજુબા, ગોડાબા, ગોડાબા.
હા.
બોલો કોક મિત્રોને.
જય માતાજી મિત્રો, અત્યારે શૂટિંગ ચાલુ છે, જોવો. અત્યારે કપડો પહેરીએ છીએ.
તો જલ્દીથી લાઈવ બને એટલું શેર કરો, કમેન્ટ કરો. SK Sahil, હાય. તો જય માતાજી સાહિલભાઈ.
કમેન્ટ કરો મિત્રો, કમેન્ટ, અને લાઈવને જેટલો બને એટલો શેર કરો મિત્રો.
તો જય માતાજી મિત્રો.
તો બધા કોમેડી એક્ટર તૈયારી કરે છે વિડીયો ઉતારવા માટે. તો જે પણ લાઈવમાં જોડાના હોય તો કમેન્ટ કરજો ખાસ, અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો લોકેશન અમિત.
આમ જો ને.
તો બને એટલું લાઈવ શેર કરો મિત્રો, તો બીજા મિત્રો જોડાઈ શકે. અને લાઈવ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો સામે બેઠા છે જેઠાલાલ. જેઠાલાલ, એક ડાયલોગ થઈ જાય.
જોતા હોય એ ઓ મમોન લાઈક છે, સબસ્ક્રાઇબ કર, સપોર્ટ ફૂલ કરજો હો. ખબર પડી? હા.
તો જેઠાલાલ ડાયલોગ બોલીને ગયા છે એમનો કોમેડી કેરેક્ટર. તો આ જુઓ અમારા કોમેડી એક્ટર. બધાને જય માતાજી, અમારો સપોર્ટ છે. તો જલ્દીથી લાઈવમાં જોડાઈ જજો મિત્રો. તો તમને ચાલુ શૂટિંગમાં કટ બતાવીએ અમે.
અને આજે લેટ શૂટિંગ ચાલુ કર્યું છે અમે, કારણ કે અમારે એક બનાવ બની ગયો છે. તો અમારા કોમેડી કેરેક્ટર તો સાઇન બાઇક છે, તેનો નંબર છે GJ 02 EF 6102. તો કોઈ પણ મિત્રને બાઇક મળે તો કોન્ટેક કરજો, કમેન્ટ કરજો અમને કે આ જગ્યાએ બાઇક છે. તો મિત્રો, રાત્રે બાઇક જતું રહેલું છે, તો સપોર્ટ કરજો અને વિડીયોમાં પણ સપોર્ટ કરજો મિત્રો. જે પણ લાઈવમાં હોય તે કમેન્ટ કરજો, ખાસ કમેન્ટનો જવાબ આપીશું અમે. કમેન્ટ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. લાઈકો હજી પડી નથી, તો લાઈક કરજો મિત્રો લાઈવને.
બરોબર ને?
6 મિત્રો જોડાયા છે, લાઈક એક કઈ નથી, લાઈક કરતા રહેજો મિત્રો,
બરાબર
ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સપોર્ટ આપો.
અને રંજુબાને રિક્વેસ્ટ કરીએ છીએ કે એક સારું ગીત થઈ જાય, સોંગ એક ગુજરાતી
ના યાર.
ગુજરાતી સોંગ કે ભજન રંજુબા.
ઓઢને ઓઢું ઓઢું થઈ જાય.
તો રંજુબા,
જય માતાજી મિત્રો.
અવાજ નહીં આવે એટલા બધેથી એક સારું સોંગ થઈ જાય ગુજરાતી.
જય માતાજી મિત્રો, હું છું એક તમારો ફ્રેન્ડ રંજુબા, બરોબર? તો અમારા લાઈવમાં લાઈવ છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને લાઈવમાં જોડાઈ જજો જરૂરથી, અને અમને બને એટલો સપોર્ટ કરજો, એક ખુશીથી સપોર્ટ કરજો, તો અમે પણ આગળ બીજા કોઈને સપોર્ટ કરીએ.
કરી છે,
તો મિત્રો કોમેન્ટ કરો કયું ગીત ગાવાનું છે.
તમને જે આવડતું હોય.
1000 અને મેં 1 કિલો સબસ્ક્રાઈબ થઈ જશે મારી ચેનલમાં થાય 1 કિલો લઈ 1000.
મને ગીત તો કયું આવડે છે?
હા, તો મિત્રો, આ હું 1000 કર્યા એવા 5 કિલો બીજા થાય, 10 કિલો એવું સપોર્ટ કરો.
અત્યારે ટ્રેન્ડિંગમાં જે સોંગ ચાલતું હોય એ રંજુબા ગો.
10 કિલો નહીં કે 1 લાખ.
તો મિત્રો જોડાયેલા છે, કુલ ટોટલ 15 જણા જોડાયા છે. તો 15 જણા જોડાયા છે, તો બધા મિત્રોને રિક્વેસ્ટ કરીએ છીએ કે કમેન્ટને લાઈક ખાસ કરજો, તો અમે રિપ્લાય આપીશું તમને.
તો કમેન્ટ કરો.
જેઠાલાલ, કયું સોંગ ગઈએ તમે યાદ કરો.
ઓઢણી ઓઢું ઉડી ઉડી જાય.
જૂનું છે.
હા, તો ચાલો, વાંધો નહીં.
ના ના રે કેવાય. કયો.
લો, ચાલુ કરો, હેડો. આપણે બંને જણા ગઈએ વારા ફરતી.
તમે જેન્ટ્સ કાઢો, હું લેડીઝ કાઢું.
હા, હેડો. કે ઓઢની ઓઢું ઓઢું ને ઉડી જાય, ઓઢની ઓઢો ઓઢું ને ઉડી જાય, ના ના રે રેવાય, ના કોઈને કહેવાય, તારા હૈયામાં કાંઈ કાંઈ થાય.
એ ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય.
વાહ જેઠાલાલ.
હાય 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 હાય, હું વાત કરો છો ગોરી.
ના ના રે કહેવાય, ના ના રે કહેવાય, અમારા દૈરામાં કઈ કઈ થાય.
કે ઓઢની ઓઢું ઓઢું ને ઉડી જાય.
બસ આવડતું એટલું ગાયા.
વાહ વાહ.
હવે મિત્રો,
મિત્રો, મનોરંજન માટે.
મિત્રો,
કોઈ ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો મારા મિત્રો.
અમે તો ઢંઢાઈ આવડતો નહીં, પણ આ તો તમારા ખુશી માટે બે લીટીઓ ગાયા.
તો ભણે ગણેલું તો કોઈ નહીં અત્યારે, બધા જે છે હમણાં ટેલેન્ટ ઉપર ચાલતા હોય છે. બકાભાઈ પરમાર, મેરુ માલનનું. હા, મેરુ માલન હેરો કમેન્ટ આવી છે બકાભાઈ પરમારની.
મેરું મારાનું તો ગીત જ મને તો ખબર નહીં ચીવ છે.
બહુ ઓલ્ડ થઈ ગયું છે ને, એટલે ખાસ જોયું ના હોય ને.
બહુ ખાસ જૂનું થઈ ગયું છે.
બહુ જૂનું ખાસ
ગીત 25 વર્ષ પહેલાનું, અમારો વર્ષ થયો છે 15 હોર હોર સાહેબ, એટલે ગીતનું ના મારું સેટિંગ નહીં થાય. કોઈ આપણા લાયક ગીત હોય એવું બતાવો, કોમેન્ટ કરો, તો જેટલું આવડે એટલું પણ તમને ગાઈને અને સંભળાઈ શકીએ.
તો ગઈ નાખીએ.
ઢોલા મારું નું ગો.
ગાજો.
એ તો આવડે છે ને.
જાગરે માલન જાગ, જાગરે માલન જાગ, જાગરે માલન જાગ હો, જાગરે તારો મેરુ જગારે, જાગરે માલન જાગ.
હે જાગરે તારો મેરુ જગારે, જાગરે માલન જાગ, જાગરે માલન જાગ, જાગરે માલન જાગ.
આજ નહીં તો કાલે ઉડી જશે પંખીરું. એટલે નહીં આવડતું.
બકાભાઈ પરમાર, હીર રોજાનું, નજીરા હસનોડ, ગરબો ગરબો ગો ભાઈ.
ગરબો.
હા.
ગરબુચી એક આવી. હા,
તમને આવડતું હોય ગરબો ગાવાનું.
પંખીરા હો પંખીરા, પંખીરા હો પંખીરા, પંખીરા રે ઉડીને જાજે પાવાગઢ રે, મારી મહાકાળીને જઈને કે જે ગરબે રમે નહીં.
પંખીરા ઓ પંખીરા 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 પંખીરા, મારી મહાકાલીને જઈને કે જે ગરબે રમે રે.
પંખીરા હો પંખીરા, પંખીરા હો પંખીરા. એવું મને નહીં કીધું.
હા, નહીં કીધું?
કયા ગામના છો? હિંમતનગર લોકેશન, હિંમતનગરના છીએ. અને કોમેડી કેરેક્ટર આપણી ચેનલ છે Mozilla Desi Comedy, તો બને એટલો સપોર્ટ કરતા રહેજો. અને હા, નજીરા હંસલોટ કાકા, thank you thank you thank you, તમારો આભાર.
કોમેડી જોજો, લોંગ વિડીયો છે, શોર્ટ વિડીયો છે.
તો
હજી એક ગોગા વાળું ગાવું હોય તો ગઈ નાખીએ.
અરે તમને આવડતું હોય ગો.
ગાવું છે જેઠાલાલ? હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમધની, એ તો કેતો ભગત ને ખમ્મા ગની.
ગોમદની ગની, ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ખમોદની
મારો ગોગો ગોગો મારો ગોમધની ગોમધની, એ તો કેતો ભગત ને ખમ્મા ગની.
ખમા ગની.
વાહ ગોગા.
વાહ રંજુબા વાહ,
વાહ ભાઈ વાહ. બક્કાભાઈ પરમાર આજુબાજુ, તો આજુબાજુ સવગઢ રણપુર કરીને ગામ છે, તમે ત્યાંના જ છીએ બધા. તો તમે કયા ગામના છો કમેન્ટ કરજો બકાભાઈ.
તમારી જરૂર મુલાકાત કરશું એ અમુક લોકેશનમાં આવશું તો.
તો ગોડાબા તમે લાઈવમાં દેખતા નહીં.
હા, આ ગોડાબાના એક સોંગ થઈ જાય સારું, જે
આવો ગોડાબા,
મને આવડતું યાર ગીત.
જે જે આવડે ગાવું પર.
ગાવું પડે. હંગાથે ગાથે મને નહીં આવડતું.
જો પેલા મિત્રોની કમેન્ટ આવી કે ગોડાબાને એક સોંગ ગવડાવો ગમે તે જે આવડે.
હા તે
મજા નહીં આવે કઈ ડાયલોગ માર દો,
રાજુભાઈ ખંટ હાય.
શું કહીએ?
જે ભાવ જે ભાવ એ કહી લ્યો.
મોજરી વાળું ગાવાથી.
ઉઠાવ.
હવે ગો ગો.
ગો ગો ગો.
હે, તમારે ગાવ પર યાર ચુંપા.
હા તો ગોય તો રાગ પૂરીએ, વધુ નહીં.
હા, કેચ કરીએ.
હા, એ કેટલા
તું આવજે
આવજે રે,
પેરી જોધપુરની મોજરી, અંબોરે ગુંથી ગજરો. પેરી જોધપુરની મોજરી, અંબોરે ગુંથી ગજરો, તું
આવજે રે,
મારા દિલના
કાગળિયા તારા નામ
કર્યા છે. વાહ ભાઈ વાહ. તો કમેન્ટ કરજો મિત્રો.
અમારા કલાકારો કેવા લાગ્યા એ?
હે ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુંતી લે માલનિયા મારો હાથ ગજરો, ગુંતી લે માલનિયા મારો હાથ ગજરો.
મિત્રો, લાઈક કરો, લાઈક. લાઈક થતી નહીં બિલકુલ, લાઈક કરો.
અમે સુરતના છીએ. તો બીજા મિત્રો પણ કમેન્ટ કરો તો તમારો રિપ્લાય આપીશું અમે. અને અમારી ટીમ પૂરેપૂરી મહેનત કરે છે, તો સપોર્ટ કરજો મિત્રો.
ओ चेहरा क्या देखते हो, दिल में उतर कर देखो ना, दिल में उतर कर देखो ना, मौसम दिल में बदल जाएगा, पत्थर ये दिल भी पिघल जाएगा, मौसम दिल में पिघल जाएगा, पत्थर ये दिल भी पिघल जाएगा, तेरी मोहब्बत से देखो कितना असर देखो ना, दिल में उतर कर देखो ना।
देखो
તો જય માતાજી મિત્રો. હિલોર વક્તાપુર બાજુમાં રફીકના ગીત ગાઓ, જેના ગીત ગાઓ કાકા. તો મિત્રો, અમે તમારી ફરમાઈશ પૂરી કરીશું, કારણ કે હવે અમારે શૂટિંગ ચાલુ કરવું છે. તો દરેક મિત્રોને અમારે શૂટિંગમાં ધ્યાન છે અત્યારે.
લાઈક કરો મિત્રો, લાઈક લાઈક લાઈક.
તો બીજી વાર લાઈવ ચાલુ કરીશું, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, તો લાઈવ ચાલુ થાય તો જેથી તમને ખબર પડે. તો દરેકને જય માતાજી. તો લાઈવ આપણે અહીંયા એન્ડ લાવીએ છીએ લાઈવનો. તો દરેક મિત્રોને જય માતાજી. તમારો આભાર, બને એટલો સપોર્ટ કરજો.
જય માતાજી.